નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે YOGESH KANABAR. રાજુલા શહેરમાં રાજુલા એસટી ડેપોમાં એક અનોખી ઉજવણી કરવામાં આવી. રાજુલા એસટી ડેપોમાં રાજુલાના એસટી સ્ટાફ દ્વારા એક અનોખી ઉજવણી કરવામાં આવી. એસટીનો સ્થાપના દિવસ નજીક આવતો હોય અને સાથે સાથે હનુમાન જન્મ ઉત્સવ હોય ત્યારે એસટીના સ્ટાફ દ્વારા આ બંને ઉજવણી કંઈક વિશેષ રૂપી થાય તેવું નક્કી કરવામાં આવ્યું અને રાજુલા એસટી ડેપોના ડેપો મેનેજર દ્વારા સ્ટાફને સૂચના આપવામાં આવતા આ ઉજવણી કંઈક અનોખી કરવાનું નક્કી કરવામાં આવ્યું. ત્યારે સ્ટાફ દ્વારા આ ઉજવણીમાં હનુમાન જન્મોત્સવના દિવસે એસટી ડેપોમાં છાશનું વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે પ્રસાદી રૂપી ગુંદી અને ગાંઠિયા આવતા જતા તમામ પેસેન્જરોને તેમજ તમામ રૂટની જે બસો આવતી હતી તેમાં તમામ પેસેન્જરોને છાશ તેમજ ગુંદી અને ગાંઠિયાની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું. જોકે રાજુલા એસટી ડેપોમાં આવી એક પ્રથમ એવી ઘટના છે કે જેમાં આવું સુંદર કાર્યક્રમ એસટી ડેપોના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હોય. જોકે એસટી ડેપોમાં આવી રીતે અનેક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવે છે, જેમાં સત્યનારાયણ ભગવાનની કથા હોય કે પછી બ્લડ ડોનેશન કેમ્પ હોય કે પછી સર્વરોગ નિદાન કેમ્પ હોય, એવા વિવિધ કાર્યક્રમો તો કરવામાં આવતા જ હોય છે, પરંતુ આ એક અનોખી અને વિશેષ ઉજવણી સર્વપ્રથમ કરવામાં આવી. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.